નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, માથાનો દુખાવો, જે લોકોને માથાનો દુખાવો વારંવાર થતો હોય, દરરોજ માથાના દુખાવાની ઘણા લોકો એવા એમના ગોળીઓ લેવી પડતી હોય, અથવા અમુક ટાઈમે માથું દુખે ને ત્યારે ઘરે ઘરગથ્થુ ઉપચારમાં શું કરી શકાય એની બે મિનિટની વાત છે. બે સરસ મજાની એવી દેશી ઔષધિ કે ઘરે બેઠા માથાનો દુખાવો ખૂબ આસાનીથી મટાડી શકાય છે. પણ એ પહેલાં મિત્રો, માથાનો દુખાવો શા માટે થતો હોય? ઘણી વખત એવું થાય કે ઘણા લોકોનું પેટમાં ગરબડી રહેતી હોય, પેટમાં હજમ ન થતું હોય, પાચન બરાબર ન થતું હોય, કબજિયાતને લીધે પણ માથું દુખે, અને સૌથી અગત્યનું પેટમાં ગેસ થતો હોય ને તો ગેસને લીધે પણ માથાનો દુખાવો થતો હોય છે. એટલે મિત્રો, માથાનો દુખાવો મટ અને બીજું એ કે અત્યારે ભાદરવો મહિનો ચાલુ છે, પિત્ત છે એ શરીરમાં પ્રકોપે છે, શરીરની અંદર એક પ્રકારની ગરમી છે એ વધવાની શક્યતા છે, શરીરમાં ગરમી પ્રકોપે છે અને આવા સમયે પણ માથું દુખી શકે છે, ગરમીને કારણે માથાનો દુખાવો થઈ શકે છે. એટલા માટે અત્યારે આ શરદ ઋતુ અને એમાં ભાદરવા માસનો જે સમય છે, તો આ સમયે જો માથાનો દુખાવો કોઈને થતો હોય તો મિત્રો સરસ મજાના બે દેશી ઉપચાર છે કે જેનાથી માથાનો દુખાવો ઘરે બેઠા મટી શકે છે. એ પહેલાં એ કહી દઉં, જો ગેસને કારણે માથું દુખતું હોય, પેટમાં ગેસ થતો હોય વારંવાર ને એના લીધે માથાનો દુખાવો થતો હોય ને, તો એની માટેનો મિત્રો સરસ અને સાવ સરળ સાદો પ્રયોગ છે કે ગરમ પાણી કરવાનું છે એક ગ્લાસ જેટલું, એની અંદર લીંબુ નીચોવવાનું છે અને આ પ્રવાહી છે હુંફાળું હોય થોડું થોડું ગરમ ત્યારે પી જવાનું છે. ગરમ પાણીમાં લીંબુ નીચોવી અને પીવાથી જે ગેસને કારણે માથાનો દુખાવો થતો હોય એમાં ખૂબ સારું એવું પરિણામ મળે છે અને ઘણી બધી રાહત, તાત્કાલિક રાહત થઈ જાય છે અને પેટમાં ગેસ પણ ઓછો થઈ જાય છે. બીજું એ કે માથાનો દુખાવો જે લોકોને થતો હોય ગરમીને કારણે કે અન્ય કોઈ કારણોસર, તો બે પ્રયોગની અંદર પહેલું તો છે બીલી, બીલીના પત્તા, બીલીના જે પાન આવે છે, આપણે જે બીલી વૃક્ષ હોય છે શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવને જે બીલીપત્ર ચડાવવામાં આવે છે અને આ બીલીના જે બીલી વૃક્ષ છે એના જે પાન છે ને, આ પાનની અંદર અદ્ભુત તાકાત રહેલી છે માથાની અંદર રહેલી ગરમીને ઓછી કરવાની અને દુખાવો મટાડવાની. બીલીના થોડા પાન લઈ આવવાના છે, પાનને વાટી લેવાના છે, કેટલા લાવવાના એ તમારી જરૂરિયાત પ્રમાણે. પાનને વાટી અને એક લુગદી જેવું કરવાનું છે, એક પ્રકારની પેસ્ટ જેવું કરી અથવા પાનને પાનની પેસ્ટ કરી દબાવીને એનો રસ કાઢવાનો, રસ માથા ઉપર બરાબર લગાડી દેવાનો જ્યાં દુખે છે ત્યાં. રસ ન નીકળે તો એની પેસ્ટ જેવું બનાવીને સાવ ઢીલી પેસ્ટ કરી અને માથા ઉપર બરાબર આખા માથામાં લગાવીને ઉપર પાટો બાંધી થોડી વાર માટે સૂઈ જવાનું છે. સૂતી વખતે દેશી ગાયનું ઘી હોય ને સહેજ હુંફાળું કરી બંને નાકની અંદર એક એક ટીપું મૂકીને સૂઈ જવાનું છે. ઉપર બીલીના પાન છે એની લુગદી બાંધી અને સૂઈ જવાનું છે. આનાથી માથાના દુખાવામાં ઝડપથી રાહત મળે છે, ઘણો બધો ફાયદો થાય છે. આ પહેલો પ્રયોગ હતો. બીજો પ્રયોગ પણ એવો જ છે જેની અંદર બીલીના જે પાન છે ને, તો પાનની જગ્યાએ દૂધીનો ઉપયોગ કરવાનો છે. શાકભાજીની અંદર જે દૂધી હોય છે, તો આ દૂધી છે ને, દૂધી એક એવું શાક છે કે જે શરીરની અંદર રહેલી બધાએ બધી જ પ્રકારની જે ગરમી હોય ને એને ઓછી કરે.
તમામ પ્રકારની ગરમી ઓછી કરે. અને દૂધી જે છે, દૂધી સૌથી ઉપયોગી શાકભાજી છે મિત્રો, એટલે દૂધીને પણ ખમણી અને એની પેસ્ટ કરી લેવાની અને દૂધીની એકદમ ઢીલી પેસ્ટ થાય ને આ પેસ્ટને કપાળ ઉપર રાખી દેવાની. માથું દુખતું હોય તો માથા ઉપર બરાબર રાખી અને પાટો બાંધીને સૂઈ જવાનું. આ બંને પ્રયોગ એવા છે, સાવ દેશી પ્રયોગ છે. શરૂઆતની સમસ્યા હોય, માથાનો દુખાવો ક્યારેક ક્યારેક થતો હોય અથવા કોઈ ગંભીર કારણો ન હોય અને એ સામાન્ય રીતે માથાનો દુખાવો થતો હોય તો આ બે પ્રયોગ કરવાથી માથાનો દુખાવો છે એમાં જબરજસ્ત પરિણામ મળે છે. આ શરૂઆતની સમસ્યા છે, પણ શરીરની અંદર કોઈ મેજર પ્રોબ્લેમ હોય, કોઈ ગંભીર બીમારી હોય, એને કારણે માથાનો દુખાવો થતો હોય ને તો મિત્રો આ પ્રયોગોથી ફાયદો થતો નથી અને ડૉક્ટર પાસે પહોંચી જવું. પણ શરીરની અંદર કોઈ ગંભીર બીમારી હોય ને એને લીધે કોઈ સમસ્યા હોય તો હવે દેશી પ્રયોગોથી ન મટી શકે, એટલે એ પ્રમાણે મિત્રો ઉપચાર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.